હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. રામ રામ, સીતારામ ને હર હર મહાદેવ બધાને. તો આજે આપણે આવી ગયા છે મારા મામાની ઘેરે. મારા મામાની ઘરે મારા બચપણની યાદો છે. અહીંયા આ બાગમાં હું રમી રમીને મોટો થયો થયો. નાનો હતો ત્યારે મારા મામાની ત્યાં રોકાતો, મહિનો મહિનો દી રોકાતો. આ બાગમાં જ હું મોટો થયો છું રમી રમીને. તમને બતાવું, બાગ નારિયેળીની છે. તો આમાં હું રમી રમીને મોટો થયો, એટલે તો હું અહીંયા આવ્યો હું કે મારા બચપનની યાદ તાજી કરી લઉં. ત્યારે આ બધું કંઈ વાવેલું નહોતું. અત્યારે ચાહટીઓને વાવ્યો ને, એ વાવેલું કંઈ હતું નહીં, ખાલી એમને બાગ જ હતી. એમને બધાય રમવાનું ને મજા મજા. ત્યારે એવું કંઈ હતું નહીં. અહીંયા ચીકુડી છે બે. અહીંયા હે ને બે ચીકુડી છે, જા દેખાતી હોય તો તમને. બહુ ખાધી ચીકુ. આ એના મકાન છે મારા મામાના. એક એની પછવાડે મકાન છે, એ બીજા મામાના. તો દૂર દૂર સુધી નારિયેળી જ દેખાય અને દરિયા કાંઠો ભાઈ, આ તો મજા જ આવી રાખે હો. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાગવું હવે અમારી ઘેરે, કારણ કે વરસાદ આવશે તો વળી અમે ઓળખી. આ જૂના ખોયડા છે, આ વર્ષો જૂના, માનો ને કે 150 વર્ષ થઈ ગયા છે, 150 ને આડે ગાળે ત્યારના આ બધા મકાન છે. જોઈ લો, આ મકાન, આ મકાન ત્યારના છે. આ મકાન અત્યારે તો આ નવા બનાવ્યા, એને કંઈ ઘટે નહીં એવા હો ભાઈ. બીજા બીજા મામાને ઓલી બાજુ બંગલો છે મસ્તીનો. ને આ બાગ મેં તમને બતાવી. અહીંયા હું બહુ રમ્યો નાનપણમાં. નારિયેળીઓ આ બધી એટલી નારિયેળીઓ જૂની, બહુ લાંબી લાંબી નારિયેળીઓ, હા, અતિ લાંબી. અને અહીંયા ચીકુડિયું છે બે ને જમરૂખડી એવું બધી. દૂર દૂર સુધી તમને નારિયેળી જ દેખાય, એમાં કંઈ ઘટે જ નહીં. આ વાવ છે, અત્યારે તો એની કોર બાંધી લીધી. અમે રમતા ને ત્યારે કોર બાંધેલી નથી, એમને હતી વાય. લઈ લ્યો. વાવ એટલે ખાડો જ હોય, દરિયા કાંઠો રહ્યો ને એટલે પાણી વહેલું આવી જાય. આપણી એમ ન હોય કે ઊંડી ગારવી પડે, એવું કંઈ હોય નહીં. અહીં દરિયા કાંઠો હોય ને એટલે આવી જાય પાણી વહેલું. આજ મારા વિડીયો જોવા માટે શેર, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. જય મુરલીધર, જય માતાજી, જય મહાદેવ.